ધમકી આવો ફોનમાં કે તમને બે દિમ મારી નાખવાના ટાઈમ તો આપો થોડોક બે માં ટાઈમ આપો મજ મહિનો અમારે શું વ્યવસ્થા કરી ખોરવી પડે છોકરા માટે દીકરી માટે બે હોય રૂમ બે દીધું બેઠો પછી એ લોકો આવતા નથી ભરી પાછો હાલે વળી પાછો ફોન આવે ટાઈમ આપવો જોઈએ બે દિમા ન ચાલે બે મહિનાનો ટાઈમ આપો એટલે એટલે માફીની બીક લાગે છે કારણ કે હવે સમાજ આવે તો હવે તો અમે હે ને પોપટ ચકલી

હા ચા દિલથી બોલી છે મને ઘણા કહેતા અગુબા તમે મરદ માણસ છો કોઈ મૃદ નથી પેલા મહેરબાની કરો હું તો ઝાડમાં ચલાવશો જ નહીં સત્યવક્તા કોઈ સત્યવક્તા છે સત્ય સત્યવક્તા ચાર નામને કોઈ માન ના કહેવાય કોઈ વક્તા વખતા જ નહીં જોક્સ કહી છે કોઈ મરદ મરદ માણસ કોને કહેવાય દુનિયામાં જે પોતાનું ઘર ચલાવ્યું કે અત્યારે એને જ મરદ માણસ કહેવાય પોતાનું ખાલી ઘર તે બીજી વાત કરવાની જરૂર નથી પોતાના પરિવારને બે ટાઈમ ખોરા દઈને મરદ માણસ કહેવાય કારણ કે પોતાનું પરિવાર ત્યાં ચલાવવું અને પતના મેદાનમાં યુદ્ધ કરવું હરકું થઈ ગયું અત્યારે અઘરું છે આ બધું એટલે હું કોઈ મરદ બધી માત કરતો નથી મારી માથે હું કોઈ હું કહેવાય કઈ નહીં જવા દો હું આ ગુજરાતમાં સૌથી ઓછું બોલવાનું કોઈ કલાકાર હોય તો હું ભાઈ તે સૌથી ઓછું જાજુ બોલવાનું નહીં કારણ કે બોલતા બોલતા શું બોલીએ આપણને ખબર નથી જાજુ બોલું પછી હું કોઈ ભૂલ ખાઈ જઉં છું ને મારા રાહ જોઈને બેઠા શું ત્યાં બોલાવી દે આપણા એ વાતો કરવી આપણે આશ્ચર્યની આનંદની વાતો કરવાની પણ આશ્ચર્યની વાત પણ ખાલી બે મિનિટ ત્રણ મિનિટ નાની એવી સ્તુતિ માતાજીની કારણ કે હું જ્યારથી શીખું ત્યારથી એવો કોઈ ડાયવર્માં મેં ઇંગરાજ મારી સ્તુતિ ન ગાઈ હોય આપણા ચારણનો ઈષ્ટદેવ છે ઇંગરાજ પરાશક્તિ શક્તિ બુલુચિસ્તાનમાં બેઠી છે નાની એવી સ્તુતિ હું ગઈ છે તમને કોઈને ખબર નહીં પડે કારણ કે મને ખુદને ખબર ન પડતી હું શું કહું છું પણ મજા આવ્યા રાખશે એવું લાગશે કે મહેનત કરે છે આવી હું થાકી ગયો તમે થાકી ગયા અતિની ગતિ નથી હોતી મેં જોયું આનંદ કરાવવાનો છે આપણે જોક્સ કહેવાના છે બીજી હું કોઈ મારી નાખું તોડ નાખવા ઇતિહાસની વાતો મને આવડતી નથી જોક્સ કહું છું વાત પૂરી આનંદ કરાવવાનો બીજી કોઈ વાત નહીં હવે મેં પાંચ વાતથી નક્કી કર્યું છે આપણે કોઈ સમાજના હવે જોક્સ બોલતા નથી સમાજ તૂટી પડે માથે આપણી હવે બે જ વ્યક્તિના જોક્સ બોલું છું એક મારા બાપુના અને એક બીજા કલાકારના કારણ કે મારા બાપુને મને બી કેટલા માટે નથી મારા બાપુ કોઈ જ ના હવાના મને વિશ્વાસ છે અને કલાકારની આપણે વિશ્વાસ છે કલાકાર કોઈ માફી મંગાવશે નહીં મગાવશે જ નહીં બરાબર ખબર હોય બે જ વ્યક્તિના સમય ખતરાક ચાલી રહ્યો છે અત્યારે હવે તો મને એક ફોન આવ્યો મને કે આટલા બધા કબા તમે પૈસા કમાવો છો ક્યાં મૂકો છો આ તો કંઈ વાત થઈ ચાલુ પી બોલો શું કરો જુગાર રમી છે આ તો વાત થઈ ક્યાં નાખો છો અમારો અમારો મહેશ વહી ગયો છે ચા નાખો એટલે ઘરે છોકરા છે દીકરીઓ છે દીકરા છે ચા નાખીયા હવે પૈસો જ પૂછાય અમે કોઈનું પૈસું ખેતી કરો ચા પૈસા નાખો છો બિઝનેસ કરો ક્યાં પૈસા નાખો આમ કોઈ પૈશું તમને અમને સુલાભ પૂછતા ખબર ન પડતી ક્યાં પૈસા નાખો ક્યાં નાખતા હોય આવું ઘરે ને પૈસા આવો મોટો ધંધો કરીશી પેલા નહીં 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 કારણ કે હવે અમે કલાકાર એવું શીખ્યા છીએ માતાજી તમે જોઈજો અમે જ્યાં પણ જઈને ત્યાં એક જ અમે કલાકાર વાત કરી સાહેબ અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છીએ ના બાપા ના ધંધો કરવા આવ્યા છે આનંદ તો ઘરે ન કરાવ્યો આનંદ ઘરે કરાવી ધંધો પૈસાની જરૂર છે ચૂકી વાત છે હમણાં મને ફોન આવ્યો હતો એક પ્રોગ્રામ કરવાનો છે કેટલા પૈસા લઈશો મેં તું અઢી લાખ રૂપિયા મને કે ગુપ્પા કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે હું કઈ સમજો ને ભાઈ કે જે પૈસા ડાયરામાં ભેગા થાય છે ને રોટલા કરીને કૂતરા નાખવાના છે તમે તો હવા બે લાખ રૂપિયા આપજો મને કે કુબા તમને કૂતરામાં ખબર ન પડતી

કે આ કોણ છે કે આપણામાં જે ભાગ પડાવવા માટે આવ્યો યાદ સાલો પછી મને આપ્યા પચાસ હજાર રૂપિયા આવી પછી હું ઘઉં ખાન તેલ ચોખા આવું લાવીને મેં ઘરે આપ્યું પણ પંદર દિવસ સુધી મારા પરિવારને બાજો બહુ એટલે મારું પરિવાર કે તમારો સ્વભાવ છે હું કુતરા જેવો થઈ ગયો છું કૂતરાનું થઈ જાય એટલે કેવો મુદ્દો કોનું ખાવું એ મહત્વનું મળે સાહેબ તમારો સ્વભાવ બદલી જાય મારો બધાનું ના સ્વાઓ હવાઓ કરતા પછી બે વાગ્યા મને ભૂખ બહુ લાગી હતી પણ ગામડું હતું હોટલ હતી નહીં પણ આશ્રમ આવ્યો સાધુનો સંતનો સંત નો અહીંયા ગાડી ઊભી રાખો ભરત ને કીધું અહીંયા આપણને બાપુ લખતા જઈશી ગાડી ઊભી રાખી બાપુ બહાર આવ્યા અગુપા તમે આ ક્યાંથી બીજું બાપુ ભૂખ બહુ લાગી છે કે રોટલા શાક ત્યાર જ છે બે અઢી વાગ્યે રોટલા શાક ત્યાં હું તો બે રોટલા રોટલાનું શાક આપ્યું શું રોટલાનું બેટકું મૂકવું માથે શાક મૂકવું ને આમ આમ કરું તો બાપુ મને કે શું કરો હો મેં કૂતરાના ભાગનું કાઢું છું મને કે તમે ખાવ કૂતરાના ભાગનું જ છે કે આ રોટલા હવે કૂતરા નાખવાના છે તમે વહેલા આવ્યા તો તમે ખાઈ ગયા તમે કોઈના ભાગનું કાઢશું જ નહીં ખાવ જ કૂતરાના ભાગડું હા પછી મેં નક્કી કર્યું કે ભાઈ કોઈ કૂતરાના પ્રોગ્રામ નહીં કરું આવા પાંચ છ પ્રોગ્રામ કરો સારું મને હડકવા હળકવા હાલે બે ત્રણ કલાકારનું બેઠક બોલું ટેજ બધા હા વાહ વાહ કરી દુઃખની વાત છે હા એ કૂતરાનો પ્રોગ્રામ તો લગભગ મહિનો થયો અહીંયા કૂતરા શ્વાનનો હતો બહુ સારી વાત હતી આયોજન હાર હતું કૂતરા માટે કૂતરા માટે લોકો વિચારે જ છે ને તે મને કે કૂતરાનું ગીત ગાવ પોગ્રામ જ કૂતરાનો છે કૂતરાનું ગીત તો ક્યાં ગાવા જવું મારે મોગલમાનો પ્રોગ્રામ તમે એમ કહે કે માવતર માવત્ર મોગલમાં મળજો નાગભાઈમાનો પ્રોગ્રામ તમે એમ કહે માવતર મળતો નાગભાઈમાં મળજો કૂતરાનું શું ગાવું માવતર મળે તો કૂતરા મળજો એમ કીધું કહેવું મારે નહીં ના નહીં નહીં અમે કીધું કાંઈ શું જ નહીં હા એટલે ચોક્કસમાં શું છે આપણે કોઈની વાતો કરતા આપણી જ આપણી વાતો કરીશ કારણ કે આ દુનિયા હવે હે ને ત્યારે ક્યારે ભૂલ કરશો હા કારણ કે હવે સમાજનું તો દેવા દો એક સમાજની વાત કરો બીજો સમાજ તમને ફોન કરે છે કેમ આ સમાજનું પેલા અમારું ન બોલતા એ બાપુ ભૂલ થઈ જાય અમારી હવે તમે એવું શીખાય તમે થઈ કલાકાર ઘડીક થાય તમને તાળી પડાવી તો તમારે તાળી પાડવાની ઘડીક એમ કહીએ હાથ ઊંચા તમારે હાથ ઊંચા કરવાના ઘરે કમ એમ કે ફોનની લાઈટ ચાલુ કરો તમારે ફોનની લાઈટ ચાલુ કરવાની તમને ખબર ન પડે તમે ડાયરામાં આવ્યો દાડી આવ્યો છે ભાઈ તમે તારી ઉપાડો તમે પૈસા લઈ જાઓ તમે આ તું કરો નહીં કોક ન કરાવવા છે દુઃખની વાત છે પણ મારે કરવી પડશે સમય પલટી મારી ગયો છે દુનિયામાં બે પાંચ મિનિટ માટે ભગવત ને યાદ કરતા હોય ત્યારે હરિઓમ તું કે જગત માં તમે જો ગણે में चपी तमारा हे मां याखानारा बड़े मां एवा। हे माड़ी पर गोटिया पया